જૂનાગઢના આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા અગ્રણી રેશમા પટેલ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના પ્રશ્ને ભાજપ સામે આપી તીખી પ્રતિક્રિયા.
ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકારના ખેલ આજ ગુજરાત જોઈ રહ્યું છે. કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ જે ખેલ ભાજપે શરૂ કર્યા છે ને, એ સમજાઈ રહ્યું છે કે ભાજપને બીક લાગે છે. જે રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનની આટીગુટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટું આટીગુટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને, એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે. કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવાવાળાને, લૂંટવાવાળાને, ચોરી ચપાટી કરવાવાળાને, બળાત્કારીઓને, જાહેરમાં ખૂન ખરાબા કરવાવાળાને બેલ મળી જાય છે, પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી, એને જેલ મળે છે. આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું, બોખલાઈ ગયું છે, એને કોઈ રસ્તો નથી મળી રહ્યો, એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા, આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી. જનતા સાથે ખોટું થશે, જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું. તમે ગરીબોના પૈસા લૂંટ્યા એ કૌભાંડને ચૈતરભાઈએ બહાર પાડ્યું, તો તમે કૌભાંડીઓને બેલ આપો છો અને ચૈતરભાઈને જેલ આપો છો. આ ગુજરાતની જનતા સમજી ગઈ છે. ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી. હવે અમે ચેતી ચોક્કસ જાશું. હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને અમે કેમેરા સાથે જાશું, અમે કેમેરાના લાઈવ સાથે જાશું. તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો, અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે.